સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં કૃષ્ણ જન્મોત્સવ બાદ આજે નંદ મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ. સવારથી મોટી સંખ્યામાં ભક્તો મંદિર પહોંચ્યા. મંદિરના સેવક પૂજારીઓએ નંદ બાવા, યશોદા, ગોપીઓ બની નંદ ઉત્સવની ઉજવણી કરી. સમગ્ર મંદિર પરિસર નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે ગુંજી ઉઠ્યું. રણછોડજીના બાળ સ્વરૂપ ગોપાલલાલજી મહારાજને પૂજારીઓએ પાણી ઝુલાવ્યા હતા.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે આજે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ગુંજી ઉઠ્યું છે. ગઈકાલે જન્મ મહોત્સવ થયો અને આજે નંદ મહોત્સવ. નંદ મહોત્સવના દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા આગળ ભક્તોની ભારે ભીડની વચ્ચે યશોદાજી, નંદ બાવા અને ગોપ ગોપીઓ બનેલા જે સેવકો છે તેમના દ્વારા પરિક્રમા મારવામાં આવી રહી છે. સાથે જ અહીંયા આગળ ગોવર્ધન પૂજા થઈ અને ગોવર્ધન પૂજા બાદ જે નંદ બાવા, ગોપ ગોપીઓ અને યશોદાજી છે તેમના હાથમાં રહેલી દહીંની મટકીથી જે દહીં હતું તે દહીં ભક્તોમાં ઉછાળવામાં આવ્યું. ક્યાંક ને ક્યાંક ભક્તિમય વાતાવરણ ચોક્કસથી જોવા મળી રહ્યું છે. સાથે જ જે ભક્તો છે તે આનંદ મહોત્સવનો ભાગ લઈ અને ભાવ વિભોર બન્યા છે. ત્યારે હવે થોડીક જ વારમાં આ જે ગોપ ગોપીઓ, નંદ બાવા અને યશોદાજી એટલે કે સેવક વારાદારીઓ છે તે મંદિરની અંદર પહોંચશે અને ત્યાં રહેલા જે રણછોડજી ભગવાનનું બાળ સ્વરૂપ ગોપાલલાલજી મહારાજ છે તેમને સોનાના પારણે ઝુલાવશે. આ તમામ જે મહોત્સવ છે તે મહોત્સવ મંદિર દ્વારા જ આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ નંદ મહોત્સવ ધામધૂમપૂર્વક ડાકોર રણછોડજી મંદિરમાં ઉજવાયો અને હજારો ભાવિક ભક્તોએ આ નંદ મહોત્સવમાં ભાગ લીધો. જલ્પેશ પટેલ, ABP Asmita, Dakor.